વ્યાપક અને વિશિષ્ટ ઉકેલ. તો વ્યાપક ઉકેલ કોને કહેવાય? તો વિકલ સમીકરણનો વ્યાપક ઉકેલ અથવા તો સામાન્ય ઉકેલ એટલે, એની વ્યાખ્યા જોઈએ. એટલે શું કે વિકલ સમીકરણની કક્ષા જેટલા સ્વૈર અચળાંકો ધરાવતો ઉકેલ. વિકલ સમીકરણની કક્ષા જેટલા સ્વૈર અચળાંકો ધરાવતો ઉકેલ એટલે વિકલ સમીકરણનો વ્યાપક ઉકેલ અથવા તો સામાન્ય ઉકેલ. તો એનું વ્યાપક સ્વરૂપ જોઈએ કે એન કક્ષાવાળા વિકલ સમીકરણ કેવા, કેટલા, કેવી રીતના હોય? તો એન કક્ષાના વિકલ સમીકરણ f of x y dy by dx d square y upon dx square d cube y upon dx cube and so on d raised to n y upon my dx raised to n is equals to 0 ના ઉકેલમાં n સ્વૈર અચળ છે. તો આમ આ ઉકેલને કેવી રીતે દર્શાવાય? આ ઉકેલને g of x y c1 c2 c3 and so on cn is equals to 0 દ્વારા 0 દ્વારા દર્શાવાય છે, જ્યાં C, C1, C2, C3 શું છે? C up to Cn સ્વૈર અચળાંકો છે. આમ જો ચલ x, y તથા વિકલિતો dy upon dx, d square y upon dx square and so on પરની કોઈ નિશ્ચિત શરતો દ્વારા વિકલ સમીકરણના વ્યાપક ઉકેલમાં આવતા વિકલ સમીકરણના વ્યાપક ઉકેલમાં આવતા સ્વૈર અચળોની નિશ્ચિત કિંમતો મળે તો સ્વૈર અચળોની નિશ્ચિત કિંમત મળે તો સ્વૈર અચળોની નિશ્ચિત કિંમત ધરાવતા વિકલ સમીકરણના આ ઉકેલને વિશિષ્ટ ઉકેલ કહે છે. તો સ્વૈર અચળોની નિશ્ચિત કિંમત ધરાવતા વિકલ સમીકરણ ના આ ઉકેલને આપેલ વિકલ સમીકરણનો વિશિષ્ટ ઉકેલ કહે છે. વિશિષ્ટ ઉકેલ કહે છે. અને એમાં જે આપેલી શરતો હોય એ શરતોને પ્રારંભિક શરતો કહે છે તથા આપેલી શરતોને પ્રારંભિક શરતો કહે છે. જો વિકલ સમીકરણનો વ્યાપક ઉકેલ સિવાયનો ઉકેલ એ તેના જો વિકલ સમીકરણનો વ્યાપક ઉકેલ સિવાયનો ઉકેલ એ તેના વ્યાપક ઉકેલમાંથી વિશિષ્ટ ઉકેલ તરીકે ન મળતો હોય તો વિશિષ્ટ ઉકેલ તરીકે ન મળતો હોય તો આવા ઉકેલને વિકલ સમીકરણનો અસામાન્ય ઉકેલ કહે છે. આવા ઉકેલને વિકલ સમીકરણનો અસામાન્ય ઉકેલ કહે છે. ઉદાહરણ 6. ચકાસો કે y is equals to ax plus x square ચકાસો કે y is equals to ax plus a square એ વિકલ સમીકરણ dy square dy upon dx no whole square plus x into dy by dx is equals to y નો વ્યાપક ઉકેલ છે. Y નો વ્યાપક ઉકેલ છે. A is equals to 3 માટે વિશિષ્ટ ઉકેલ મેળવો.
વિશિષ્ટ ઉકેલ મેળવો. વધુમાં બતાવો કે x square plus 4y is equals to 0 એ વિકલ સમીકરણનો અસામાન્ય ઉકેલ છે. વિકલ સમીકરણનો અસામાન્ય ઉકેલ છે. ઉકેલ પહેલા શું આપ્યું છે? શું ચકાસવાનું છે કે વ્યાપક ઉકેલ છે કે નહીં એ જોવાનું છે. તો અહીં શું આપ્યું છે? Ax plus a square is equals to y આપેલા છે. તો એનું x ની સાપેક્ષ વિકલન કરીએ તો dy by dx is equals to a. તો હવે a is equals to ને સમીકરણ એકમાં મૂકીએ તો શું મળે? A ની કિંમત સમીકરણ એકમાં મૂકતા y is equals to શું મળશે? A એટલે dy upon dx, x into dy upon dx plus a square એટલે dy upon dx no whole square is equals to શું લખી શકીએ આને? કે dy upon dx no whole square plus x dy by dx upon sorry is equals to y મળે. એટલે કે આપણને વ્યાપક ઉકેલ મળી ગયો. માટે y is equals to ax plus a square A dy upon dx no whole square plus x into dy by dx is equals to y નો વ્યાપક ઉકેલ છે. હવે શું કીધું છે કે a is equals to 3 માટે વિશિષ્ટ ઉકેલ મેળવવાનો છે. તો વ્યાપક ઉકેલ જે મળ્યો આપણને Y is equals to a x plus a square માં a is equals to 3 મૂકતા શું મળશે? Y is equals to 3x plus 9. તો આ શું થયો? 9 એ વિશિષ્ટ ઉકેલ છે. હવે શું જોવાનું હતું કે x square plus 4y is equals to 0 એ વિકલ સમીકરણનો અસામાન્ય ઉકેલ છે, એ સાબિત કરવાનું છે. X square plus 4y is equals to 0, therefore 4y is equals to શું મળશે? માઇનસ એક્સ સ્ક્વેર મળે. ધારો કે આનું આપણે x ની સાપેક્ષે વિકલન કરીએ તો 4 dy by dx is equals to minus 2x થશે. Therefore dy by dx is equals to શું મળશે આપણને? Minus x by 2. હવે આ dy by dx ની કિંમતને આપણે સમીકરણમાં મૂકતા, એટલે કે જે વ્યાપક ઉકેલ મળ્યો હતો એ વ્યાપક ઉકેલમાં મૂકીએ. Dy by dx ની કિંમતને વિકલ સમીકરણના વ્યાપક ઉકેલમાં મૂકતા શું મળે? વ્યાપક ઉકેલ શું હતું? Dy upon dx નો હોલ સ્ક્વેર, dx નો whole square plus x into dy by dx is equals to શું થઈ જશે? માઇનસ માઇનસનો પ્લસ થઈ જશે, એટલે શું? X square upon 4 plus x into minus x by 2 is equals to x square minus, sorry, x square by 4 minus x square by 2 થશે. Therefore is equals to શું જવાબ આવશે? X square by 4 is equals to તો શું છે? Is equals to y. તો આમ શું કહી શકીએ કે જે x square plus 4y is equals to 0 છે ને, એ વિકલ સમીકરણને સંતોષે છે. આમ x square plus 4y is equals to 0 એ આપેલ વિકલ સમીકરણનું સમાધાન કરે છે. વિકલ સમીકરણનું સમાધાન કરે છે. તેથી તે વિકલ સમીકરણનો ઉકેલ બને. પણ જો એ ઉકેલ એ તેના વ્યાપક ઉકેલમાં ઈની કિંમત મૂકતા મળે નહીં, તો તેથી એ શું થાય? વિકલ સમીકરણનો અસામાન્ય ઉકેલ બને.